આ શું બનાવો છો?
ગરમા ગરમ શીરો.
શીરો નથી, આ શું કહેવાય?
ગરમા ગરમ ચણા ચોર.
ચણા.
ચણા ચોર.
ચણા ચોર નહીં, ચણા ચોર ગરમ છે. અને અરે
ગરમા ગરમ ટોમેટો.
ટમાટર.
આ ટામેટર શું કરવાનું છે?
હા, મને નાખવાનું.
ભેગું કાપો તાર કાપવાનું છે.
આ છે પેલું થાળું લેતા, થાળું લેતા કે
તળી નાખો બસ.
તળવાય ના રે,
હા,
આમ તો સાદું જ બનાવે.
સાદું બનાવાય,
હા, તળવાની થોડી આવે.
તળવાનું ના આવે. તો બધું નાખીને પછી ઓમ ઓમ નહીં કરી ના દેતું.
એવું છે. અને કોરી ખાયા તો
ગરમ ચણા ચોર.
કોરી ખવાય.
અમે ખાઈ ગયા, જેમને ખાધું એટલે
ટોમેટો, ટોમેટો રિયા આવી જા જા.
આઈએ જા કાકો બોલાવ નાગો પૂંગો. ચણા
આમાં
બોલો કતી.
ચોરી,
તોડી નાખા રે. એક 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 અડધું નાખ.
ચણા ચોરી ખાવાની.
એક એક પકે
મમ આલો મમ.
મમુ નથી મળે.
મમુ ના મળે ભાઈ. પૈસા લેતા બેટી રિયો, પૈસા લેતા આવો.
લેબુ.
લેબુ નાખો, ડુંગળી નાખો, ટોમેટો નાખો.
લીંબુ લીંબુ. એ
આ નહીં મળે.
હાય, ચમચી લે, એક ચમચી લાગે ચમચી.
હાથી જા સમજી જા. ઘરમાં વાહણામાં સમજી તારી લેતા જા.
એમના પૂજા કામ.
અરે નજીક લાગે ને મોબાઈલ આમાં ઉતારવાનું હોય.
તું ઉતારતી જાઉં.
ગંગારામ બનાવી
ના,
ગંગારામ બનાવો.
મરચું
જેનું કામ ના
આ તાર સામા કેટલી ઘટી લાગ.
મરસો તો ભૂઈ પડી જઈશું.
કપણું છે જ ના રે, બિલકુલ કપણું નહીં. અને કાપી
કત્તી એ કપણ નહીં.
એ
હું મેં દીધું કચરા
અરે આવું કા.
છોટે પાંડુ એમાં ચાલુ કરી દીધું ખાવાનું.
એ લાય લાય.
એ
લાય લાજે મરચું લાય એક હાથને
આ જોજે ને તો બોકડિયાનું શાક કાપી લે.
જેનું કતર અહીં તો કાપી મોટું મોટું કાપી દે.
એ આનું કાપવાનું આમાં જલ્દી નાખી દેવાનું. મિક્સ કરવાનું હવે. લીલા ધોણા બધું નાખી ડીશ તૈયાર થઈ ગઈ આપણી તો.
જમણવારો કરવો આવી જાય.
ચમચી ચમચી
જીત્યા સોની બોલા
જીતવા ખાય આપણી બોટલ.
ખાવું નહીં ચણા ચોરી ચોર.
ચણા ચોર.
ચણા ચોર, ચણા ચોર.
હું પલાળ્યા હતા હારું ગયા. શું મેલી મેં? હા, તો હતું.
આ વાયરુભા ડુંગળી મળે છે.
વાયર ઉપર ડુંગળી મળે ભાઈ.
આપણો કાપતા નહીં આવડતું પાછું, ખાલી આ તો ટાઈટર છે.
પિક્ચર બાકી લે. અરે બેટા, અરે ખાવાનું.
મરચું બાજુ લાવડો.
હજી એક ટોમેટો કાપ.
મરચી.
દોણા હજી મળે બધા પર બધા વસ્તુ બધા નાખી દેજો ને.
દોણા ના મળે. નહીં, આ હોય લારી નહીં દોણારી.
લે નાખી દે અરે કાપી.
લારી નહીં કાઢી, નહીં કાઢી.
હોય.
દોડા નહીં, લારી જ નહીં કાઢી નાખતે તો.
નગલા ભૂલ.
ચણા ચોર ગરમ છે ભાઈ. આવું કહેવાય ચણા ચોર ગરમ છે. આ એનું બધા સણોનું
બોલતો જ તને.
તમે બોલતા નથી ને તમે જીભ કાઢો છો.
એક લે આબુ નાખી દે.
અરે યસ, અલે ખાટું લાગ.
મરચું લાવો થોડું.
ના ના, ખા મરચું.
શેમ મરચું ના ખાય મળે?
ના ખાય નાખો. આમાં તો રસ જ ના નીકળે છે.
એ પપ્પા, આજે હમણાં સેવ કરશે ખાટું ખાટું. ખાટું ખાટું.
જલ્દી નાખી દઈએ.
આજે મેં મરચું લેતા તું.
મરચી બી થોડી, મરચી બી નાખ દે,
આમ પેલો મસાલો નહીં ને આપણો,
ચાટ મસાલો, ચાટ મસાલો જલ્દી આવી ના મારે તો ગામડામાં ખાવાનું આવું જોઈએ.
મરચી બી થોડી, મરચી
બીજું નહીં નાખવાનું.
બીજું કશું નહીં.
એ કાલે અરે હા વારે નાસ્તા મારે બનાવી દેવો.
મરચી બી નાખ દે, મરચી બી, મરચી બી નાખ દે, મરચી બી,
હા,
જો નાકાને વરસાવાનું છે.
મરચી બી લે.
ફાઇનલી રેડી થઈ ગયું.
मैं क्या हूँ अरे, मैं क्या हूँ नहीं.
આમ ખાવા મળો દમ તમે.
વિડીયો વાળો ભાઈ છે પણ હીરો એ હાલ તો એને તો હવન મળે એમ નહીં પાછો. હાલ તો હું ધરાઈને ખાયો ને તાણે તવા ઢાળો પડશે. ઓવ સરસ મજાનું બનાવ્યું છે. હવે આજે ઘેર હતા, ગુરુવાર હતો એટલે રજા હતી, એટલે થોડી મજા આવી જઈ છે આજે આજના પ્રોગ્રામમાં. કોના અંગાજી પોણી જોશે પાછું, પોણી જોશે ભાઈ થોડું.
બાબાને પાણી આવે.
પછી રાતે બીજું ખાવાની વાર છે, મોહનથાળ છે આજે પાછો. અત્યારે દાડા લાડવા ખાધા.
કા
લે વાટકી લાવો બધા
આ લાડવા ખાધા છે એટલે મોઢું ભાગી ગયું છે, એટલે મારે અત્યારે આરે સારું કર્યું છે. ઓવા.
નાસ્તા પ્રમાણે.
ચલો હું ચાલુ કરું, પેલું ટેસ્ટ કરો.
હવે લે પાણી આવી ગયું,
પોણી આવી.
પાણી આવી ગયું છે મિત્રો અમારે.
એટલું મસ્ત લાગે છે ને.
પાણી આલો બાનું, પાણી આલો.
પોણી આલો બધી.
ના ભાઈ, અરે ભાઈ લાવો કે તમારે હેઠું પાહો અમારે મીડિયામાં. હું પીવું,
લે
તમે પીવો.
હું બધું પીવું. આ થોડું ખબર, મને થોડું ખાવા દે પેલો.
લે લા
તમારે ખાવું હોય પણ આવજો,
આવી ગયો તો તેની અમારે નાસ્તો કરવા.
તમારે ખાવું હોય પણ આવજો.
અમે લે લે હાર્દિક બાના બા લે લે.
એ જગલા
આગળ ઓમ.
પેલું પૈ કાન છે.
કાશી જતા.
મજા આવે ને? આઠ એટલું ખાટું ખાટું લાગે છે ને, મસ્ત.
પાણી આવી ગયું મોઢામાં.
લે, તાર ખાવું છે? લે લે. આ તો હું મજા આવી જશે.